આજે જહાંપના પોતાનું શાહી પોર્ટ્રેટ બનાવડાવી રહ્યા છે. જહાંપના, થોડી દાઢી ઉપર, બસ. જહાંપના, તમારો ફોન ઘણા સમયથી વાગી રહ્યો છે, પ્લીઝ ચેક. જહાંપના, ફ્રીઝ! તમે ફ્રીઝ જ થઈ જશો. કોઈએ તમારા ડીમેટ એકાઉન્ટનો ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર ચેન્જ કરી નાખ્યો છે. શું? અમે તો અહીં છીએ. આ બધી તારી ભૂલ છે. સિપાહીઓ! જહાંપના, આ તો નાદાન છે. તમે જલ્દીથી તમારા ડિપોઝિટરી પાર્ટિસિપન્ટને કોન્ટેક્ટ કરો અને જ્યાં સુધી આ પ્રોબ્લેમનો ઉકેલ ન આવે તમારું ડીમેટ એકાઉન્ટ ફ્રીઝ રાખો. <laughs> લો, એક વધુ scam. No, only slam the scam. એકદમ સાચું. સ્કેમર્સની કોશિશ કરો નાકામ. થોડું જરૂરી નોટિફિકેશન પર આપો ધ્યાન. SEBI દ્વારા રોકાણકારોની જાગૃતિ માટેની પહેલ.